પાલિકામાં આજે મળેલી સામાન્ય સભામાં ભાજપના નગરસેવક આશિષ જોશીએ હરણી બોટ દુર્ઘટના અને પાલિકામાં અધિકારીઓ અને ઇજારદારોની મિલીભગત અંગે સ્ફોટક નિવેદન કર્યા. પાલિકામાં આજે મળેલી સામાન્ય સભામાં ભાજપના નગરસેવક આશિષ જોશીએ હરણી બોટ દુર્ઘટના અને પાલિકામાં અધિકારીઓ અને ઇજારદારોની મિલીભગત અને સ્ફોટક નિવેદન કર્યા હતા. જ્યારે દુર્ઘટનામાં અધિકારીની જવાબદારી નક્કી કરીને કાર્યવાહી કરવાની માંગણી સાથે વિપક્ષના સુરમાં સૂર ભાજપના નગરસેવકે પુરાવ્યા હતા. હરણી મોટના તળાવ ખાતે ગત 18 ફેબ્રુઆરીએ સર્જાયેલી બોટ દુર્ઘટનામાં ભાજપના તમામ નગરસેવકોએ મોઢામાં મગભર્યા હોય તેમ મૌન ધારણ કરી લીધું છે. દુર્ઘટનામાં પાલિકા તંત્ર પણ એટલું જવાબદાર છે, ત્યારે અધિકારીઓને બચાવવા તેઓ સામે કાર્યવાહી કરવાની માંગણી કરવાની કોઈ ભાજપના નગરસેવકમાં હિંમત નથી. પાર્ટી લાઇનથી વિરુદ્ધમાં જઈને બોલવામાં ટિકિટ કપાઈ જશે તો આવી ચિંતામાં માસૂમ બાળકોના મોત માટે જવાબદાર અધિકારીઓને બચાવવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ભાજપ વોર્ડ 15ના નગરસેવક આશિષ જોશીએ સામાન્ય સભામાં કરેલા સ્ફોટક નિવેદનોએ સભાને સ્તબ્ધ કરી દીધી હતી. આશિષ જોશીએ જણાવ્યું હતું કે પાલિકાએ પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરવા ન જોઈએ. પાલિકાના અધિકારીઓનો નિષ્કાળજીના કારણે જ ઇજારદારો બચી જાય છે. ફાર્મ હાઉસમાં અધિકારીઓ અને ઇજારદારોની બેઠકો થાય છે અને ત્યાં દરખાસ્ત નક્કી કરવામાં આવે છે. ઇજારદારને ફાવે તેવી દરખાસ્તો મંજૂરી માટે મુકાય છે અને જ્યારે કોઈ હોનારત સર્જાય તો દરખાસ્તની શરતોમાં કરેલી ગોલમાલને કારણે ઇજારદાર બચી જતો હોય છે. હરણી મોટના દુર્ઘટનામાં પણ પાલિકાના જે તે સમયના અધિકારીઓ પણ એટલા જ ગુનેગાર છે. કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવતી હોય તો નીતિ નિયમો ઘડનાર અધિકારીઓ સામે કાર્યવાહી કેમ થતી નથી? અધિકારીઓ પીપીપીના નામે વડોદરા શહેરને વેચવા બેઠા છે અને દરેક જવાબદારીમાંથી છટકી રહ્યા છે. બોટ દુર્ઘટનામાં મૃત્યુ પામનાર બાળકોની ખોટ કોઈ વળતરથી ચૂકવી શકાતી નથી, છતાંય પાલિકાને પોતાની જવાબદારી સમજીને વળતર જાહેર કરવું જોઈએ. આ સાથે આશિષ જોશીએ અન્ય નગરસેવકોને સંબોધીને જણાવ્યું હતું કે તેઓ પણ મૌન તોડી સંવેદના વ્યક્ત કરે. પાર્ટી રિપીટ કરે કે ના કરે, પણ ધરતી પર રિપીટ થવું હોય ને તો આમાં સાથ આપજો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
પ્રકારે ન્યાય અપાવવા માંગો છો?
સામાન્ય સભામાં રજૂઆત અત્યારે કરી કે જે પ્રમાણે કોંગ્રેસના કોર્પોરેટર ફ્લોર પર બેઠા છે, આગામી સભા સુધીમાં માન્ય કમિશનરશ્રી જે કોઈ અધિકારી છે જવાબદાર તેના નામ જાહેર નહીં કરે તો અમે પણ આવતી સભાથી ફ્લોર પર બેસીને એનો સખત રીતે વિરોધ કરીશું. આ પ્રમાણેની રજૂઆત કરી છે.
બીજી રજૂઆત એવી છે કે જે પણ આ પીપીપી મોડલથી આપણે આ શહેરને વેચવા કાઢીએ છીએ ત્યારે નગરજનોનું હિત શું છે, કોર્પોરેશનને એમાં કેટલો રેવન્યુ મળવાનો છે, એની કોઈપણ પ્રકારની નોંધ કે જોગવાઈ જોયા વગર જે આ પ્રોજેક્ટો આપી દેવામાં છે એને તમામને રિવ્યૂ કરવા જોઈએ. એ પ્રમાણે માટે પણ મેં એક આરટીઆઈ પણ કરેલી છે.
અને તેની સામે જ અવાજ ઉઠાવો છો.
આપ બધા જ મનુષ્ય છો, આ ધરતી પર આવ્યા છો અને મહાદેવના આશીર્વાદ છે મારા પર. જે પણ કંઈ થશે એ મહાદેવની ઈચ્છાથી થશે, એની નીચેવાળાની મને કોઈ એ દુઃખ નથી. હું સાચું જે કહેવાનું હતું એ પ્રદેશમાં પણ કહી ચૂક્યો છું કે આ બાબતે કોઈ પણ જાતના બાંધછોડ નહીં ચલાવવામાં આવે અને અધિકારીઓને કડકમાં કડક સજા થવી જોઈએ. જે દરખાસ્ત અહીંયાથી જ અંગ્રેજીમાં તૈયાર કરેલી, મેં ડોર ટુ ડોરમાં પણ આ જ પ્રકારે બોલ્યો હતો, ઇંગ્લિશમાં નિયમો તૈયાર કરીને ક્લોઝ એવા રાખવામાં આવે છે કે આપણે પેનલ્ટી નથી કરી શકતા. આ જ પ્રમાણેનો આ બી વિષય છે કે અંગ્રેજીમાં લખીને તમે દરખાસ્ત મોકલી દીધી, શું ડિટેલમાં છે એના પર કોઈ પણ પ્રકારની ચર્ચા જો ન થઈ હોય, જે તે ટાઈમ અત્યારે બધાએ જ જોયું, કોઈની હાજરીમાં કોઈ આ લખાણ વંચાયું નથી. એટલે આરોપ પ્રત્યારોપ કરતાં પહેલાં જે અધિકારીઓએ આ દરખાસ્ત તૈયાર કરી છે એના પર પગલાં લેવા જરૂર. કીધું કે બાળકોને જમાના પ્રમાણે વળતર મળવું જ જોઈએ. જે એના પરિવારને આપણે આજે આજીવન સહારો જેનો છીનવાઈ ગયો છે, ત્યારે આ જે ટકાવારીઓ જે કોન્ટ્રાક્ટમાં નક્કી કરી છે, જે કરોડ કરોડ રૂપિયા લઈને જે ભાગીદાર બનીને આ શહેરને લૂંટ્યું છે. હરણી લેક ઝોનની આજુબાજુ તમને 25,000 રૂપિયામાં જ્યારે એક દુકાન ના મળે ભાડે, એવી જગ્યામાં તમે 25,000 મહિનાથી આ આખે આખું જગ્યા આપી દીધી છે. તો ચોક્કસપણે એ જે પણ લોભિયા કોન્ટ્રાક્ટરો છે એમનો જે લાભ હતો એ બધો જ આ બાળકોના પરિવારને મળવો જોઈએ. એટલે 4થી 5 લાખ, 6 લાખ કોઈ રકમ ન કહેવાય, એ જીવની કિંમત તો હોતી જ નથી, પણ એક જમાના પ્રમાણે આજે એમને એક સારી એમાઉન્ટ મળવી જોઈએ એવું મારું ચોક્કસ.
જી બચ્ચું, આજે
આ બનાવ એક તો દુઃખદ બનાવ છે. પર્યટન માટે લઈ ગયેલા બાળકોને 750 750 રૂપિયા લીધા. એમને સયાજી ગાર્ડન અને લેક જોવાની વાત હતી, તેમ છતાં હરણી તળાવમાં લઈ ગયા. જે બોટની અંદર 12 માણસની કેપેસિટી હોય એની અંદર 27 બાળકોને બનાવ્યા. લાઈફ જેકેટો પહેરાઈ નહીં અને બાળકો નાવડી પલટી ગઈ એટલે બાળકો મરી ગયા. 12 બાળકોને 2 ટીચરો જે એમની જોડે હતા એ બી દેવલોક પામ્યા. હવે સવાલ આવે છે કે કોન્ટ્રાક્ટ કમિશનર કરતા હોય, જે તે વખતના કમિશનર જેમને આવો કોન્ટ્રાક્ટ કર્યો એમને ખબર હતી કે આવી દુર્ઘટના સુસાગરમાં થઈ ગઈ છે અગાઉ, તો આવો કોન્ટ્રાક્ટ કઈ રીતે કર્યો? પહેલી વાત. પછી વડોદરા શહેરની મિલકત એકદમ પાણીના ભાવે આપવાનો અધિકાર તમને નથી આપ્યો, તોય આપી દીધું અને બાળકો ઓફ થઈ ગયા. રાજ્ય સરકાર 2 લાખ અને 6 લાખમાં શું બતાડવા માંગે છે? અમે જ્યારે ચર્ચા કરી કે ભાઈ અમને 50 લાખ આપો, એમને આવેદનપત્ર આપી આવ્યા, તોય છતાં ટસથી મસ થતા નથી. એમણે એવું કીધું કે જ્યારે કોર્ટનો ફેસલો આવશે. અરે સાહેબ, કોર્ટનો ફેસલો તો 10-20 વર્ષ પછી આવશે અને બધાને સજા થશે, તો ત્યાં સુધી બેસી રહેવાનું? એમના બાળકો તો અત્યારે ગયા છે, તો પૈસા અત્યારે આપો ને ભાઈ. તો એ પૈસા આપવા માટેની અમારી જીદ હતી, અમારી લાગણી હતી, અમારી વેદના હતી કે આ પરિવારોને તમે 50-50 લાખ રૂપિયા આપો. નહીં માને એટલે અમે ફ્લોર પર બેઠા, અમારી માંગો મૂકી. અમે મેયરને કીધું કે તમે આવું કહી દો, અમે નથી આપવા માંગતા. તેથી વડોદરા શહેરના નગરજનોને એટલી તો ખબર પડે કે કેવું શાસન ચલાવી રહ્યા છે. આ વાત લઈને અમે આગળ વધી રહ્યા છે. અમારી લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી એ પરિવાર લોકોને પૂરું વળતર ના મળે, એમને સાંત્વના ના મળે અને જે અંદર સંડોવાયેલા છે એ બધાને સજા ના મળે. એ સ્કૂલ જેને બાળકોને સાથે રમત કરી છે અને કહે છે અમે તો સાથે છીએ, તમે આના સાથે છો? તમને કોણે કીધું હતું લેકમાં લઈ જવાનું? તમે કોણે કીધું તમને કે એમને જેકેટ નહીં પહેરાવવાની? આ બધી વસ્તુઓ સામે આવે છે. એટલે જે સ્કૂલ ચલાવે છે એના પર બી કેસ થવો જોઈએ. આ જે લોકો અંદર સંડોવાયેલા છે એ બી થવા જોઈએ. 4 જણની પાર્ટનરની જગ્યા 18 થઈ ગયા છે. આ બધી વસ્તુ સામે આવતી જાય છે. એટલે મારું માનવું છે કે દોષી તો 100% છે, પણ એની સાથે સાથે જેટલા લોકો સંડોવાયેલા છે, અધિકારી હોય, મોટો ચમરબંધી હોય, એ બધાને કઠેરામાં લાવી એમને સજા થવી જોઈએ અને આ લોકોને પૂરું વળતર મિલવું જોઈએ એવી અમારી માંગ છે.
અને આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી થવાની છે?
વડોદરા શહેરમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો, વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો જે હરણી લેક ઝોન ખાતે પ્રવાસ માટે ગયા હતા, ખૂબ આખા દિવસના ખૂબ મજા કરી અને બપોર બાદ જ્યારે તેઓ હોડીમાં બેસી અને સહેલ માણી રહ્યા હતા ત્યારે અચાનક હોડી ઊંધી પડવાથી જે દુર્ઘટના થઈ અને વડોદરા શહેરે આપણે જે 12 બાળકો અને એમના 2 શિક્ષિકાઓ ગુમાવ્યા છે તે ખરેખર ખૂબ દુઃખદ અને કરુણ ઘટના છે. આ ઘટનાને નજરે નિહાળનાર તથા કોઈપણ રીતે જાણનાર, માહિતી મેળવનાર, વાંચનાર અથવા ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જેને જેને જોયું છે તે સૌ હૃદયથી ખૂબ વ્યથિત છે અને દુઃખી છે. આપના સૌની લાગણી પણ એની સાથે એટલી જ જોડાયેલી છે. પરંતુ પરિવારે જે બાળકો ગુમાવ્યા છે, જે શિક્ષિકાઓ ગુમાવ્યા છે, એમની જે ખોટ છે એ કદાચ આપણે દુનિયામાં કોઈ જ પૂરી ન કરી શકીએ. પરંતુ આપણા ન્યાયતંત્ર પર આપણને સૌને ખૂબ જ ભરોસો છે, ત્યારે ન્યાયતંત્ર દ્વારા પણ આ અલગ અલગ સમિતિની રચનાઓ કરી અને એ દિશામાં તપાસ કમિટી દ્વારા પગલાં લઈ અને તપાસ કમિટી દ્વારા તપાસ ચાલુ જ છે. ત્યારે નજીકના ભવિષ્યમાં આપણને જે પણ દોષિત છે એ વિશેની એ અંગેની માહિતી પણ મળશે અને જે દોષિતો છે તેમની સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરી અને દોષિતોને સજા પણ કરવામાં આવશે.
પાલિકાના અધિકારીઓ સામે કાર્યવાહીની વાત કોંગ્રેસ કરી રહ્યું છે કે જે જવાબદાર અધિકારીઓ
મેં કહ્યું તેમ કે જે પણ દોષિતો નામદાર કોર્ટ દ્વારા પણ તપાસ કમિટી ચાલી રહી છે, સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા પણ જે પણ માહિતી મંગાવવામાં આવે છે તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને કમિશનર શ્રી દ્વારા એ માહિતી પૂરેપૂરી માહિતી પૂરી પાડવામાં પણ આવી રહી છે. ત્યારે નજીકના ભવિષ્યમાં મેં કહ્યું તેમ જે પણ થોડાક પહેલાં નામો હતા દોષિતોના, એમાં કેટલાક નવા નામ પણ જોડાયા છે અને ભવિષ્યમાં પણ નામદાર કોર્ટ દ્વારા કરેલી તપાસને અંતે જ્યારે જે પણ દોષિતો આપણને મળશે, જે પણ દોષિતોના નામ આવશે તે સૌને મેં કહ્યું તેમ કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે અને સજા પણ કરવામાં આવશે.
બેન, વિપક્ષની સાથે સત્તા પક્ષના
પાલિકાનું વળતરની વાત મૂકી છે, વળતરની તો
વળતરની મેં સૌ સાથી સભાસદશ્રીઓને પણ આ માહિતી એમની વળતર માટેનો જે વિષય મૂકવામાં આવ્યો તો અમે સૌ સાથે બેસી અને આ અંગે ચર્ચા વિચારણા કરી અને ચોક્કસ યોગ્ય નિર્ણય લઈશું એ દિશામાં.
બેન, વિપક્ષની સાથે આશિષ જોશીએ પણ વિરોધ નોંધાવ્યો છે, શું કહેશો?
એમને એમની લાગણી વ્યક્ત કરી છે. મેં કહ્યું તેમ કે આ ઘટનાને જોનાર જાણનાર દરેક હૃદયથી ખૂબ વ્યથિત છે, ત્યારે એ ભાઈએ પણ એમની લાગણી વ્યક્ત કરી છે અને સૌ વડોદરાવાસીઓ અને વડોદરાવાસીઓની સાથે દરેક જોનાર અને જાણનાર ખૂબ વ્યથિત છે, ત્યારે દરેક પોતપોતાની લાગણી રજૂ કરે, એમને એમની લાગણી રજૂ કરી છે.
પણ બેન, એમનો સીધો આક્ષેપ જ છે.
જોશીએ લાગણી વ્યક્ત કરી છે અને
હા
આપણને સૌને આપણા ગુજરાતના ન્યાયતંત્ર પર, આપણા દેશના ન્યાયતંત્ર પર ખૂબ ભરોસો છે અને જ્યારે આ ન્યાયતંત્ર દ્વારા તપાસ કમિટીની કામગીરી પૂર્ણ થયેથી આપણને સૌને દોષિતોની અંગેની પૂરેપૂરી માહિતી મળશે ત્યારે ચોક્કસ એમની અગેન્સ્ટ કાયદેસરના કડક કાર્યવાહી કરી અને એમને સજા કરવામાં આવશે.
નહીં, આવતી સભાની અંદર આશિષ જોશી નીચે બેસશે, જો કાયદેસર કાર્યવાહી નહીં થાય કોઈ કોર્પોરેશનના અધિકારી કે એની ઉપર સંડોવાયેલા ઉપર, તો શું થશે?
એમને એમની લાગણી વ્યક્ત કરી છે અને આપણે સૌ આપણા ન્યાયતંત્ર પર ભરોસો રાખી અને જલ્દીમાં જલ્દી આપણને આ દિશામાં અને દોષિતોનું માહિતી મળે, નામદાર કોર્ટ દ્વારા જે પણ કામગીરી પૂર્ણ કરવામાં આવે અને આપણને દોષિતોની માહિતી મળે તો આપણે એ દિશામાં ચોક્કસ, કારણ કે એક પણ ફોન કોલ્સ મેં પહેલાં કહ્યું તેમ કોઈ જ કોઈની ફેવર કરી રહ્યું નથી. દરેકે દરેક અસ્તિત્વ એવું ઈચ્છે છે કે ખરેખર જે દોષિત છે એને સજા થાય.
બેન, કોર્પોરેશન સામે પગલાં અધિકારીઓ જે
બેન, એમનું કે
મેં કહ્યું તેમ ન્યાયતંત્ર દ્વારા જે પણ દોષિતોની આપણને માહિતી મળશે કે આટલા આટલા દોષિત છે, પછી એમાં જે પણ હશે એ કોઈ પણ હોઈ શકે છે, તો એ દોષિતોની સામે ચોક્કસ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સંડોવાયેલા હોય, પદાધિકારી, એક જ દિવસમાં એનઓસી આપી દેવામાં આવી છે, શું કહેશો આ સમગ્ર ઘટના? જ્યારે મકાનની એનઓસી લેવી હોય તો મહિનો મહિનો, બબ્બે મહિના સુધી ધક્કા ખાવા પડે, આમાં એક જ દિવસમાં આપી છે ને એનઓસી.
મેં કહ્યું તેમ જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, તપાસ કમિટી દ્વારા બધી જ માહિતી મંગાવવામાં આવી રહી છે અને માહિતી અન્વયે જે પણ કાયદેસરના પગલાં લેવામાં આવશે, જે પણ માહિતી મળેથી જે પણ તપાસ કરવામાં આવનાર છે અને પછી જે પણ દોષિત જણાશે, પછી એમાં કોઈ પણ કોઈ તમે કહો છો તેમ રિપોર્ટ આપવાનો વિષય હોય કે પછી બાળકોની સેફ્ટીના પગલાંનું પાલન નથી કર્યું, એ દરેકે દરેક જે પણ દોષિત છે એમની સામે ચોક્કસ કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.